રોજકાના કાકાભાઈ. ધોળકા પાસે રોજકા ગામ આવેલું છે. ત્યાં ચુડાસમા ગરાશિયા ગામધણી દરબાર કાકાભાઈ રહેતા હતા. તેઓ ધોલેરાના દરબાર પૂંજાજી બાપુના યોગથી ચુસ્ત સત્સંગી થયા હતા. કાકાભાઈની સમજણ, સ્થિતિ અને સાધના ઘણા ઉચ્ચ પ્રકારના હતા. તેઓએ કેટલાંક કઠિન નિયમો વ્રતો સાથે 15 વર્ષ સુધી રાત્રિના 2 વાગ્યા સુધી ધ્યાન ભજનનો વિશિષ્ટ અભ્યાસ કરી મૂર્તિનો સાક્ષાત્કાર કર્યો હતો. પોતાના કુટુંબમાં, જ્ઞાતિમાં અને ગામમાં સત્સંગ વૃદ્ધિ પામે તે માટે કાકાભાઈ ઘણો પ્રયાસ કરતા. તેમના દાખલાથી રોજકામાં ધીરે ધીરે સારો સત્સંગ થયેલો. કાકાભાઈએ ગજા ગઢવી, રંગનાથ પટેલ, શિવશંકર ભટ્ટ, ગગા ભટ્ટ અને દરબાર મશરૂ ગોળ વગેરેને સત્સંગનો રંગ લગાડ્યો હતો. શ્રીહરિ ગઢપુરમાં ધોળકા ધોલેરા થઈને જ્યારે વડતાલ જતા ત્યારે માર્ગમાં આવતા રોજકા પધારતા. શ્રીહરિ પ્રથમ વર્ણી વેશે રોજકા પધારેલા અને ત્યાર પછી કાકાભાઈના ભક્તિભાવથી વશ થઈને સંત પાર્ષદોએ સહિત શ્રીહરિ કુલ 7 વખત રોજકા પધાર્યા હતા અને 2 વખત ગામ બહાર તળાવને કિનારે રાત્રિ રહ્યા હતા. શ્રીહરિ રોજકા પધારતા ત્યારે કાકાભાઈના દરબારમાં જ ઉતરતા. આખા ગામમાં શ્રીહરિની પધરામણી થયેલી. કાકાભાઈ તન, મન અને ધન, ધામ, કુટુંબ, પરિવાર એ બધું શ્રીહરિના ચરણોમાં સમર્પણ કરી દઈને ખૂબ શ્રદ્ધાથી સેવા કરતા. એકવાર શ્રીહરિ સંતો ભક્તો સાથે વડતાલ જતા હતા ત્યારે માર્ગમાં રોજકા ગામ આવ્યું. રોજકાના રાજા કાકાભાઈ શ્રીહરિ પધારે છે એવા સમાચાર સાંભળી અત્યંત પ્રેમથી વાજિંત્રો વગાડતા થકાં સેના લઈને સામા ગયા. રોજકાના સત્સંગીઓ સહિત કાકાભાઈએ શ્રીહરિને દૂરથી જોઈને પ્રેમપૂર્વક સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા અને પોતાના દરબારગઢમાં પધરાવ્યા. આ પ્રમાણે કાકાભાઈ હર વખત ભારે ધામધૂમથી શ્રીહરિને પોતાના દરબારગઢમાં પધરાવી કિંમતી ભેટો ધરી ખૂબ શ્રદ્ધાથી સેવા પૂજા કરતા. શ્રીહરિ જ્યાં સમૈયા ઉત્સવો કરતા ત્યાં તેઓ અવશ્ય લાભ લેવા પહોંચી જતા. કાકાભાઈ વિચારશીલ સાધક હતા. સદગ્રંથોના અભ્યાસી હતા. શ્રવણ, મનન અને નિદિધ્યાસ કરતા. હૃદય સદા પવિત્ર રહે, અંતરમાં અખંડ પ્રભુનું સ્મરણ થતું રહે, ચિત્તની વૃત્તિઓ શ્રીહરિની મૂર્તિમાં જોડાયેલી રહે, આ પ્રકારનો એમનો ઈશક હતો.
ગઢડા પ્રથમ પ્રકરણના 70મા વચનામૃતમાં કાકાભાઈ નિત્યાનંદ સ્વામીને પ્રશ્ન પૂછે છે એ જોતાં ખ્યાલ આવે છે કે શ્રીહરિએ આવા ભક્તોને સંતો તુલ્ય પંડિતાઈ બક્ષી હતી. વચનામૃત આ પ્રમાણે છે. પછી શ્રીજી મહારાજ બોલ્યા જે મોટા મોટા પરમહંસ માહોમાહી પ્રશ્ન ઉત્તર કરો તથા કોઈ હરિભક્તને પૂછવું હોય તો પરમહંસને પૂછો. ત્યારે ગામ રોજકાના હરિભક્ત કાકાભાઈએ નિત્યાનંદ સ્વામીને પ્રશ્ન પૂછ્યો. અંતરને માહેલી કોરે એક કહે છે જે વિષયને ભોગવીએ અને એક તેની ના પાડે છે. તે ના પાડે છે તે કોણ છે ને હા પાડે છે તે કોણ છે? ત્યારે નિત્યાનંદ સ્વામીએ કહ્યું, ના પાડે છે તે જીવ છે ને હા પાડે છે તે મન છે. ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા જે લ્યો, એ પ્રશ્નનો ઉત્તર અમે કરીએ જે આ આપણે છીએ તે જે દિવસથી સમજણા થયા અને મા બાપની ઓળખાણ પડી તે દિવસથી મા બાપે નિશ્ચય કરાવ્યો જે આ તારી મા ને આ તારો બાપ ને આ તારો કાકો ને આ તારો ભાઈ ને આ તારો મામો ને આ તારી બેન ને આ તારી મામી ને આ તારી કાકી ને આ તારી માસી ને આ તારી ભેંસ ને આ તારી ગાય ને આ તારો ઘોડો ને આ તારું લુગડું ને આ તારું ઘર ને આ તારી મેડી ને આ તારું ખેતર ને આ તારા ઘરેણાં ઇત્યાદિક જે કુસંગીના શબ્દ તે આ જીવની બુદ્ધિમાં રહ્યા છે. તે કેવી રીતે રહ્યા છે? તો જેમ કોઈક સ્ત્રીઓ ભરત ભરે છે તેમાં કાચનો કટકો હોય છે, તેમ ભરતને ઠેકાણે બુદ્ધિ છે અને કાચના કટકાને ઠેકાણે તે જીવ છે. તે બુદ્ધિમાં એ કુસંગીના શબ્દ ને તેના રૂપ તે પંચ વિષય સહિત રહ્યા છે અને તે જીવને પછી સત્સંગ થયો ત્યારે સંતે પરમેશ્વરના મહિમાની ને વિષય ખંડનની ને જગત મિથ્યાની વાર્તા કરી. તે સંતની વાર્તા ને તે સંતના રૂપ તે પણ એ જીવની બુદ્ધિમાં રહ્યા છે. તે એ બે લશ્કર છે ને સામ સામે ઊભા છે. જેમ કુરુક્ષેત્રને વિશે કૌરવોને પાંડવોના લશ્કર સામ સામા ઊભા હતા ને પરસ્પર તીરને બરછી ને બંદૂકને તોપ ને જંજાળોની લડાઈ થતી હતી અને કોઈક તરવારે લડતા હતા ને કોઈક ગદાએ લડતા હતા ને કોઈક બથોબથ લડતા હતા ને તેમાં કોઈનું માથું ઉડી ગયું ને કોઈની સાથળ કપાઈ ગઈ.
એમ કચ્ચર ઘાણ ઉડતો હતો, તેમ આ જીવના અંતઃકરણમાં પણ જે કુસંગીના રૂપ છે તે પંચ વિષયરૂપી શસ્ત્ર બાંધીને ઊભા છે અને વળી જે આ સંતના રૂપ છે તે પણ ભગવાન સત્ય ને જગત મિથ્યા ને વિષય ખોટાં એવા જે શબ્દ તે રૂપી શસ્ત્ર બાંધીને ઊભા છે અને એ બેને પરસ્પર શબ્દની લડાઈ થાય છે. તે જ્યારે કુસંગીનું બળ થાય છે ત્યારે વિષય ભોગવવાની ઈચ્છા થઈ આવે છે ને જ્યારે આ સંતનું બળ થાય છે ત્યારે વિષય ભોગવ્યાની ઈચ્છા નથી થતી. એમ પરસ્પર અંતઃકરણમાં લડાઈ થાય છે. તે જેમ યત્ર યોગેશ્વરઃ કૃષ્ણો યત્ર પાર્થો ધનુર્ધરઃ તત્ર શ્રીર્વિજયો ભૂતિર ધ્રુવા નીતિર્મતિર્મમ. એ શ્લોકમાં કહ્યું, જ્યાં યોગેશ્વર એવા જે શ્રીકૃષ્ણ ભગવાન છે અને ધનુષના ધરતલ અર્જુન છે, ત્યાં જ લક્ષ્મી છે, વિજય છે, ઐશ્વર્ય છે અને અચળ નીતિ છે. તેમ જેની કોરે આ સંત મંડળ છે તેનો જ જય થશે એમ નિશ્ચય રાખવો. અર્થાત પ્રત્યેક મનુષ્યના અંતરમાં બે બળ કામ કરે છે, કુસંગનું બળ અને સત્સંગનું બળ. મનુષ્યને બહાર જેનો સંગ થાય છે તેવો તે બની જાય છે. જો તેને સંતનો યોગ થાય છે તો તેને સત્સંગનું બળ વૃદ્ધિ પામે છે અને કુસંગી મળે છે તો કુસંગનું બળ વધે છે. જો કુસંગ મળે તો મનુષ્યનું મન કુસંગના બળનો સહારો લઈને તેને બલાત્કારે વિષયમાં ખેંચી જાય છે અને સત્સંગ મળે તો કુસંગનું બળ ઘટી જાય છે. પછી કાકાભાઈએ બીજો પ્રશ્ન પૂછ્યો, હે મહારાજ, એ સંતનું બળ વધે ને કુસંગીનું બળ ઘટે તેનો શો ઉપાય છે? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા જે અંતરમાં જે કુસંગી રહ્યા છે ને બહાર રહ્યા છે તે બે એક છે અને વળી અંતરમાં સંત રહ્યા છે ને બહાર રહ્યા છે તે બે એક છે. પણ જે અંતરમાં કુસંગી છે તેનું બહારના કુસંગીને પોષણે કરીને બળ વધે છે અને અંતરમાં જે સંત છે તેનું પણ બહારના જે સંત છે તેને પોષણે કરીને બળ વધે છે. માટે બહારના કુસંગીનો સંગ ન કરે અને બહારના જે સંત છે તેનો જ સંગ રાખે તો કુસંગીનું બળ ઘટી જાય ને સંતનું બળ વધે એમ છે. એમ શ્રીજી મહારાજે કહ્યું.
વળી કાકાભાઈએ પ્રશ્ન પૂછ્યો, હે મહારાજ, એકને તો કુસંગીની લડાઈ આળસી ગઈ છે ને સંતનું જ બળ છે, એક એવો છે, અને એકને તો એમ ને એમ લડાઈ થતી રહે છે. તે એ બેમાં જેને લડાઈ આળસી ગઈ છે તે મરે છે ત્યારે તેને ભગવાનના ધામની પ્રાપ્તિ થાય તેમાં તો કાંઈ સંશય નથી, પણ જેને લડાઈ એમ ને એમ થાય છે તે મરે તેની શી ગતિ થાય તે કહો. શ્રીજી મહારાજ બોલ્યા જે જેમ એક લડવા નિસર્યો તેને આગળ વાણિયાને ગરીબ વર્ણ આવ્યા તેને જીતી ગયો, તે પણ જીત્યો જ તો. અને એક તો લડવા નિસર્યો તેને આગળ આરબની બેરખ આવી તથા રજપૂત આવ્યા તથા કાઠી તથા કોળી આવ્યા, તેને તો જીતવા કઠણ જ છે, પણ કાંઈ એ વાણિયાની પેઠે તરત જીતાઈ જાય એવા નથી. માટે એ તો એમ ને એમ લડે છે અને તેમાં જો જીત્યો તો જીત્યો, અને જો લડતે લડતે શત્રુનો હઠાવ્યો તો ન હઠ્યો, પણ દેહનો આયુષ્ય આવી રહ્યો અને મૃત્યુને પામ્યો તો પણ જે એનો ધણી છે તે શું નહીં જાણે? જે એને આગળ આવા કરડા માણસ આવ્યા હતા તે નહીં જીતાય, અને આની આગળ તો વાણિયા આવ્યા હતા તે જીતાય એવા હતા. એમ એ બે ધણીની નજરમાં હોય તેમ એની ભગવાન સહાય કરે જે આને આવા સંકલ્પ વિકલ્પનું બળ છે અને લડાઈ લે છે, માટે એને શાબાશ છે. એમ જાણીને ભગવાન એને સહાય કરે છે. માટે બેફિકર રહેવું, કાંઈ ચિંતા રાખવી નહીં. ભગવાનને એમ ને એમ ભજ્યા કરવું ને સંતનો સમાગમ અધિક રાખવો ને કુસંગીથી છેટે રહેવું. એમ પ્રસન્ન થઈને શ્રીજી મહારાજ બોલતા હવા. આમ કાકાભાઈ ગહન પ્રશ્નો પૂછી શકતા, જેનો ઉત્તર કરવા નિત્યાનંદ સ્વામી જેવા પંડિતો પણ અસમર્થ બની રહેતા. વળી આવા અંતર્દ્રષ્ટિયુક્ત પ્રશ્નોથી ખ્યાલ આવે છે કે કાકાભાઈની સ્થિતિ અને સમજણ કેવી હતી. એટલે જ શ્રીહરિ તેમના પર અંતરથી પ્રસન્ન રહેતા. સંવત 1886ના ચૈત્ર માસમાં દરબાર કાકાભાઈ બીમાર થયેલા ત્યારે પોતાને વિચાર થયો કે આ દેહનો કાંઈ નિર્ધાર નહીં, અચાનક ચાલ્યા જવું પડે, માટે હવે છેવટે મારા હાથે કાંઈક દાન પુણ્ય કરી લઉં. આમ ધારી એમણે પોતાના પત્નીને પૂછ્યું, મારા શરીરને અચાનક કાંઈક થશે તો તમારાથી ઘરેણાં નહીં પહેરાય, માટે ઘરેણાં અને ઘોડી મહારાજ પાસે મોકલી આપીએ તો?
બાઈએ કહ્યું, બહુ સારું. પછી બાઈના બધા ઘરેણાં તથા પોતાના ઘરેણાં અને રૂપાની તાંસળી, રૂપાનો અબઘોરો, 500 રૂપિયા રોકડા વગેરે સર્વે સામાન ખડિયામાં ભરી ઘોડી ઉપર નાખી રઘુનાથ ભક્ત સાથે ગઢપુર મોકલ્યો. ચૈત્ર મહિનો હતો, લૂ વાતી હતી. શ્રીહરિએ ગંભીર માંદગી ધારણ કરી હતી. કોઈને મળતા નહોતા. તે વખતે શણગારેલી ઘોડી લઈને રઘુનાથ ભક્ત દરબારમાં આવ્યા. આવીને એણે શ્રીહરિને મળવા દેવાની વિનંતી સેવક સંતોને કરી. સંતોએ પૂછ્યું, ક્યાંથી આવો છો? રોજકાથી, કાકાભાઈએ મોકલ્યો છે. તરત મુકુંદાનંદ વર્ણી એને લઈને અંદર ગયા. શ્રીહરિ પલંગ પર માથે ઓઢીને પોઢ્યા હતા. પગરવ થતાં શ્રીહરિએ મુખ બહાર કાઢ્યું. રોજકાથી આવેલા રઘુનાથ ભક્તે શ્રીહરિને દંડવત પ્રણામ પાઠવીને કહ્યું, મહારાજ, કાકાભાઈએ દાગીના અને અન્ય સામાન ઘોડી સહિત આપને ભેટ કરવા મોકલ્યો છે અને દંડવત પ્રણામ સાથે જય સ્વામિનારાયણ કહ્યા છે અને આટલી સેવા મોકલી છે તેનો સ્વીકાર કરશો. આ સાથે પત્ર પણ પાઠવ્યો છે. એમ કહી તેમણે કાકાભાઈએ આપેલો પત્ર તથા રૂપાની તાંસળી વગેરે મહારાજના ચરણે ધર્યા. તે બધો કિંમતી સામાન હતો. શ્રીહરિએ તે બધો સામાન સભામાં સર્વને દેખાડ્યો ને કહેવા લાગ્યા, હરિભક્તની સમજણ તો જુઓ, દેહ મૂક્યા પહેલાં થોડીક બીમારી જણાણી ત્યાં તો પોતાની વહાલી કિંમતી ઘોડી ને પોતાના અને પોતાની સ્ત્રીના બધાય ઘરેણાં મોકલી દીધા. ત્યારે મુક્તાનંદ સ્વામી તથા નિત્યાનંદ સ્વામી બોલ્યા, કાકાભાઈની સમજણ તો દાદા ખાચર અને ઝીણાભાઈના જેવી છે. પછી શ્રીહરિએ શુકમુનિને બોલાવ્યા અને કાકાભાઈએ મોકલેલ પત્ર વંચાવ્યો. પત્રમાં લખ્યું હતું કે હે મહારાજ, આપ કરુણા નિધાન છો. હવે મારી અવસ્થા થઈ છે અને મારો એવો સંકલ્પ છે કે આપ મારા અંતકાળે અહીં રોજકામાં મને પ્રત્યક્ષ દર્શન દેવા પધારો. શ્રીહરિ પત્ર સાંભળી બેઠા થઈ ગયા અને બોલ્યા, આપણે કાકાભાઈને ત્યાં દર્શન દેવા જવું જ જોઈએ. પણ મહારાજ, આ માંદગીમાં? વર્ણીએ ચિંતા વ્યક્ત કરી. લ્યો, આ માંદગી મૂકી એક કોરે, કહીને શ્રીહરિ રોજકા જવા તૈયાર થઈ ગયા. દરબારમાં બધાને ખબર પડી ગઈ કે મહારાજ રોજકા પધારે છે. સૌ બહુ રાજી થયા. જો આવી રીતે પણ મહારાજ ઉદાસી ટાળતા હોય તો ઊંચા થયેલા જીવ તો હેઠા બેસે. શ્રીહરિએ મેનો તૈયાર કરાવ્યો. થોડા સંત પાર્ષદોને લઈને કાઠી અસવારો સાથે રોજકા જવા નીકળ્યા.
રોજકા કાકાભાઈને ઘેર પહોંચ્યા ત્યારે આવી માંદગીમાં પણ ભક્તાધીન ભગવાનને આવેલા જોઈને કાકાભાઈની આંખમાંથી હર્ષના અશ્રુ વહી રહ્યા, કારણ કે કાકાભાઈ પણ ગંભીર માંદગીમાં સપડાયા હતા અને એટલે જ તેમણે શ્રીહરિને અંતિમ દર્શન દેવા વિનંતી કરી હતી. શ્રીહરિના દર્શન કરીને તેઓ ધન્ય થઈ ગયા. પલંગ ઉપર શ્રીહરિ તેમની સમીપે જઈને બેસી ગયા અને શરીરે હાથ ફેરવવા લાગ્યા. કાકાભાઈને અંતરમાં ટાઢક વળી ગઈ. તેમણે પ્રાર્થના કરતા કહ્યું, મહારાજ, હવે આ હાડ માંસના દેહનો ત્યાગ કરાવી ભાગવતી દિવ્ય તનુ ધરાવી આપની સેવામાં રાખો. શ્રીહરિએ એમને સાંત્વન આપ્યું, થોડા દિવસમાં તમારો દેહ પડી જશે અને ધામમાં જશો. પછી કાકાભાઈએ પોતાની પત્નીએ પગમાં પહેરેલા રૂપાના બે કડાં બાકી હતા તે પણ શ્રીહરિને ચરણે ભેટ ધરી દીધા. શ્રીહરિએ તેમને આશીર્વાદ આપ્યા. આમ શ્રીહરિ પોતાની માંદગીને ગણકાર્યા સિવાય એક હરિભક્તના મનોરથને પૂરો કરવા રોજકા પધાર્યા. ખરેખર શ્રીહરિ ભક્તવત્સલ છે. રોજકાથી નીકળી શ્રીહરિ પાછા ગઢડા પધાર્યા. જે શ્રીહરિ માંદગીને કારણે વરતાલ સમૈયા પર નહોતા ગયા તે રોજકા પધાર્યા. આ આશ્ચર્ય સૌ સંતો ભક્તોના હૃદયમાં કાયમ ખૂંટાતું રહ્યું. શ્રીહરિની આ ભક્તવત્સલતાને સૌ મનોમન વંદી રહ્યા. ત્યાર પછી થોડા જ સમયમાં કાકાભાઈ અક્ષર નિવાસી થયા. શ્રીહરિ તેમને દિવ્ય વિમાનમાં બેસાડી પોતાના અક્ષરધામમાં લઈ ગયા. નોંધ: આધારાનંદ સ્વામી નોંધે છે, સંવત 1865માં કાકાભાઈને સત્સંગ થયો ત્યારે શ્રીહરિએ તેમને નિત્ય એક મુહૂર્ત ધ્યાન કરવાનું કહ્યું હતું. 21 વર્ષ સુધી આ નિયમ તેમણે અખંડ પાળ્યું. તેઓ સમજુ, આંતરદ્રષ્ટિવાળા, નિયમધારી અને નિષ્ઠાવાન ભક્ત હતા. તેથી શ્રીહરિ છેલ્લી વાર બીમાર હતા છતાં તેમને દર્શન દેવા રોજકા પધાર્યા હતા. શ્રી હરિચરિત્રામૃત સાગર, પૂર 19, તરંગ 48. આ જ રીતે અદ્ભુતાનંદ સ્વામી પણ તેમની વાતોમાં કાકાભાઈનો એક પ્રસંગ નોંધે છે. તેમાં એકવાર કોઈ પ્રસંગે મશ્કરા સુરા ખાચરે કાકાભાઈની મશ્કરી કરી. કાકાભાઈ તો કાંઈ બોલ્યા નહીં, પણ શ્રીહરિએ સુરા ખાચરને એકાંતમાં ઠપકો આપ્યો હતો અને કાકાભાઈનો મહિમા કહ્યો હતો.
આવી વધુ કથા સાંભળવા Shravan Mala ચેનલને સબસ્ક્રાઇબ કરો.